અલી, કેમ રોવે છે?
શું મારા ડોળા ભેંસ જેવા છે?
ના.
હું ભૂંડ જેવી લાગુ છું?
ના.
હું કામચોર છું?
ના.
હું આખા ગામની પંચાયત કરું છું?
ના. આવું કોણ કે છે?
આખી શેરી મને એવું કહે છે કે તું અસલ તારા સાસુ જેવી છું.
અને છાની રાખી બે ઢીકા મારવા ખબર નથી પડતી.
પરાગ, ચલો જમવાનું રેડી છે.
વહુરાણી, ધણીના નામથી ના બોલાવે એટલા સંસ્કાર નથી આપે તારી માએ?
ઓ હુર્ર હુર્ર હુર્ર.
રેવા દે, રેવા દે, નામથી જ બોલાય બાપા, નામથી બોલાય.
મમ્મીજી, આપણે સાંજે લગ્નમાં જવાનું છે તો હું કઈ સાડી પહેરું?
લગ્નની ચોલી પહેલે.
લગ્નની ચોલી? કોકના લગ્નમાં?
હવે લીધી છે મોંઘા માયલી તો પછી એ જ પહેરવાનું ને, સારું દેખાય. આ શું?
આ શું?
શેરવાની. હું લગ્નની ચોલી પહેરું તો ઈ શેરવાની પહેરે ને, વરરાજો બને ને. હું એકલી?
તારી વહુને સમજાવી દેજે, મારું કીધું કઈ કરતી નથી.
તો મારું કીધું ઈ ક્યાં કરે છે ઈ?
તો પાછી મૂકી આય.
હું તો ક્યાંય જાઉં એવી નથી, તમને બેયને મૂકી આવું.
બહુ માથા ભારે છે ઈ.
કોને યાર, આપણે ફરવા જઈએ.
ના હો, 12 મહિનાની ટાણે ક્યાંય નથી જવાનું, ઘર બંધ નથી રાખવાનું અહીં.
તો તમે ઘરે રહેજો, અમે લોકો જઈશું.
અરે હાલતા ને ચાલતા બહાર ફરવાનો બહુ શોખ છે. દિવાળીની ટાણે ક્યાંય ઘરની બહાર જવાનું જ નથી તારે.
તો તમે ઘરે રહેજો, અમે જઈશું.
ના, મારે ઘરે રહેવું છે ને તારે ઘરે રહેવાનું. 12 મહિનાના ટાણે, દિવાળીની ટાણે ક્યાંય ફરવા નથી જવાનું.
અરે જાનકી, ફોનમાં ધ્યાન ક્યાં રાખે છો? તારું બેલેન્સ તો રહેતું નથી.
ભાઈ, તો આ બંને વચ્ચેનું બેલેન્સ છે ને, મારું બેલેન્સ હું રાખી લઈશ, મને ના કહીશ.